નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. આજ રોજ ઈડરમાં ભારત કો જાનો પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. તારીખ અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ ના રોજ ભારત વિકાસ પરિષદ ઈડર શાખા દ્વારા ભારત કો જાનો પરીક્ષાનું સફળ આયોજન ઈડર તાલુકાની દસ શાળાઓમાં કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ પોતાની જ્ઞાન પિપાસા અને રાષ્ટ્રપ્રેમની ભાવના વ્યક્ત કરી. આ આયોજનને સફળ બનાવવા માટે ભારત વિકાસ પરિષદ ઈડર શાખા તરફથી તમામ શાળા સંચાલકો, પ્રિન્સિપાલ શ્રી, શિક્ષણ મંડળ તથા વિદ્યાર્થીઓનો હાર્દિક આભાર વ્યક્ત કરવામાં આવ્યો. સૌના સહકાર, સમયસરની સુવિધા અને સંકલનથી આ કાર્યક્રમ યાદગાર બન્યો. પરિષદના પ્રતિનિધિઓએ જણાવ્યું કે આવનારા સમયમાં પણ આવા જ્ઞાનવર્ધક કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવશે. જેમાં ભારત વિકાસ પરિષદ ઈડર શાખાના પ્રમુખ શ્રી નરસિંહભાઈ પટેલ, મંત્રી સંજયભાઈ સોની, ભારત કો જાનોના સંયોજક કુણાલભાઈ સગર સમગ્ર કાર્યક્રમનું આયોજન કર્યું હતું. તેમજ ગતિવિધિ કન્વીનર શ્રી પ્રફુલભાઈ સુથાર, શૈલેન્દ્રસિંહ, નીલ મહેતા, ભૌમિકભાઈ સોની, અનિતાબેન ગોસ્વામી, હરેશભાઈ કુમાવત, કિશનભાઈ સોની, અશોકભાઈ સોની સભ્યશ્રીઓ જોડાઈને કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. રિપોર્ટર પ્રકાશ ઠાકોર, ઈડર સાથે તારણ ન્યૂઝ.